રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કે જેઓ સિદ્ધપુર પાટણના ધારાસભ્ય છે, તેમને આજે પણ ધારાસભ્ય તરીકે ભથ્થા મળે છે તે લેવાનો ઇનકાર કર્યો અને એક સ્વચ્છ રાજકારણની છબી ઊભી કરી. રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને સિદ્ધપુર પાટણના જનપ્રિય ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂત જ્યારે કેબિનેટ મંત્રી હતા ત્યારે તેમને પણ સરકાર દ્વારા મળતા ભથ્થા લેવાનો ઇનકાર કર્યો હતો અને ભથ્થા સ્વીકારવાના હતા અને આજે પણ ધારાસભ્ય તરીકે તેઓ ચાલુ છે ત્યારે તેમને જે મળવાપાત્ર ભથ્થા હોય તે ભથ્થા લેવાનો સાદર ઇનકાર કરી દીધો હતો અને સ્વચ્છ રાજકારણની પ્રતિભા એક ગૌરવપૂર્ણ ઉજાગર કરવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે કેબિનેટ મંત્રી હતો ત્યારે પણ તેમણે કોઈપણ પ્રકારના સરકારી ભથ્થાઓ લીધા નહોતા અને આજે કેબિનેટ મંત્રીમાંથી રાજીનામું આપ્યા બાદ તેઓ ધારાસભ્ય છે ત્યારે પણ તેમને કોઈપણ પ્રકારના સરકારી ભથ્થા જે મળે છે તે ભથ્થા લેવાનો સાદર ઇનકાર કરી અને સ્વચ્છ રાજકીય પ્રતિભાની છબી તેમણે ઉજાગર કરી.